ગાંધી વિદ્યાલય શાહુપુરા, એમના આચાર્યશ્રીને પણ હું વિનંતી કરીશ કે અહીંયા આવો સાહેબ. અને હું અમારા શિક્ષક શ્રી હેમેન્દ્રભાઈ સાહેબને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરશે. અને પ્રહલાદભાઈ ચૌધરી, નરાટી હાઈસ્કૂલ, નવાવાસ, રાજપુર, એમને પણ હું વિનંતી કરીશ કે સાહેબ આવો અહીંયા. અને અમારા શિક્ષક શ્રી ધવલભાઈ સાહેબને વિનંતી કરીશ કે એમને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરશે. મંચસ્થ સૌ નામી અનામી તમામ મહેમાનો અને બધા જ શિક્ષક મિત્રોનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ, thank you.
હું નવદીપ વિદ્યા મંદિરના કેમ્પસ ડાયરેક્ટર શ્રી પારસભાઈ કાલરિયાને વિનંતી કરું છું કે તેઓ આવે ને આજના કાર્યક્રમને અનુરૂપ બે શબ્દો કે આપણને. પારસભાઈ સાહેબ.
ધન્યવાદ. મંચસ્થ બિરાજમાન તમામ મહેમાનો મહેમાનો અને ઓફ the dice પણ જેટલા શિક્ષકો, પ્રિન્સિપલો, વાલા વિદ્યાર્થી મિત્રો હાજર છે તેમનું આ યુવા મહોત્સવમાં હું દિલથી સ્વાગત કરું છું. સ્વાગત કાર્યક્રમ છે એ જો અત્યારે તમારી જગ્યાએ હું વિદ્યાર્થી તરીકે બેઠો હોત તો હું એ રાહ જોતો હોત કે હવે પ્રોગ્રામ ક્યારે ચાલુ થાય, કારણ કે મહાનુભાવો એટલા બધા આપણી વચ્ચે હતા અને એમનું યથાયોગ્ય સ્વાગત કરવું એ પણ છે એ આપણા કર્તવ્ય દાયિત્વમાં આવે છે. યુવા મહોત્સવની વાત કરીએ, કલા મહોત્સવની વાત કરીએ તો બહુ લાંબી વાત નહીં કરું, પણ અમુક છે એ કારણ કે આપણી વચ્ચે ઘણી બધી સ્કૂલના પ્રિન્સિપલ, શિક્ષકો, અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ છે હાજર, તો એમને એક ટકોર થાય એવી એક અલગ વાત છે એ જરૂર સામે મૂકીશ કે છેલ્લા લગભગ વીસ પચીસ વર્ષમાં આપણે જો ભારત અને દેશભરમાં જોઈએ, દુનિયાભરમાં જોઈએ તો કલા કલા પક્ષ જે ઉપયોગ થવો જોઈએ એની બદલે કોઈ વિપરીત દિશામાં ઉપયોગ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. મોટાભાગે આપણે જોઈએ તો કલાનો ઉપયોગ છે એ અત્યારે કઈ રીતના શૃંગારિકતા અને કામુકતા છે એ લોકોની નજરોમાં વધે એ માટેનો ઉપયોગ છે એ બની ગયો છે. આપણા અત્યારના છે એ બોલિવૂડ કે હોલિવૂડ મૂવીઝ જુઓ કે કોઈ પણ મૂવી ઇન્ડસ્ટ્રીમાં જુઓ તો આ તમને સ્પષ્ટ રીતના દેખાશે. ભારતીય કલા આનાથી તદ્દન છે એ અલગ દ્રષ્ટિકોણ ધરાવે છે.
જો તમે કલા સાહિત્ય અમુક છે એ જોશો તો ભારતમાં છે એ ઘણી બધી નૃત્ય કલાઓ ફેમસ છે, જેમાં અમુક નૃત્ય કલાઓમાં આપણે જોઈએ તો કથકલી છે, બરોબર, ભરતનાટ્યમ છે. જો આપને ખ્યાલ ના હોય તો એક વાત છે એ બધા વચ્ચે મૂકવાની હિંમત કરીશ કે આપણા આ જે નાટ્યશાસ્ત્રો છે એ નાટ્યશાસ્ત્રો કરવા તમે જુઓ તો એની તો એક તૈયારી જોઈએ જ. તમે તૈયારી વિના છે યા કોઈ પણ નૃત્યશાસ્ત્ર છે એમાં પારંગત ન થઈ શકો. પણ આ નાટ્યશાસ્ત્રોમાં એવું પણ લખ્યું હતું કે એ નાટ્ય નાટ્યાત્મક પ્રસ્તુતિઓને અથવા તો નૃત્ય પ્રસ્તુતિઓને જોવા માટે પણ તમારી એક લાયકાત હોવી જોઈએ. એટલે કે ઓડિયન્સ તરીકે બેસવામાં પણ તમારી એક લાયકાત છે એ હોવી જોઈએ કે જેમાં તમે જે નૃત્ય કરે છે એ વ્યક્તિ અથવા તો જે પણ કલા પક્ષને પ્રદર્શિત કરે છે એ વ્યક્તિ અલ્ટિમેટલી છે એ જીવનને ઉપયોગી શું સંદેશો આપે છે. તો ભારતીય કલા છે એ લગભગ તમે એનો સ્ટડી કરશો તો એ ક્યાંક ને ક્યાંક છે એ આપણા જનમાનસને સાર્થક માનસિકતાનું ઘડતર કરવાનું કામ કરતી રહી છે. અને એ જ દિશામાં આ કલા મહોત્સવ અથવા તો યુવા મહોત્સવ છે એ ભાગીદારી નિભાવે એ શુભકામના સાથે છે એ મારા શબ્દોને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ સાહેબશ્રી. હું વ્યાયામ મંડળના પ્રમુખ અને કે એમ કોઠારી સ્કૂલના આચાર્ય સાહેબ ડીડી પટેલ સાહેબને વિનંતી કરું કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ બે શબ્દો કહે આપણને.
આદરણીય મંચ અને સામે ઉપસ્થિત સૌ શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ પ્રોગ્રામ ભાષણનો નથી, છતાં સંસ્થાના સુકાની તરીકે મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. વ્યાયામ મંડળ અંતર્ગત આ પ્રક્રિયા પ્રવૃત્તિ થઈ રહી છે, તો માનવીય ચેતના વિકાસની જ્યોત જ્યોથી પ્રજ્વલિત થઈ છે એવી NAVDEEP VIDHYAMANDIR તાલેગઢની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ જ સુંદર વિચારો સાથે અહીંયા એક અલગ પ્રકારે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થઈ છે અને એને ઊંડી રીતે મેં જાણી પણ છે અને એ તરફ પ્રયાણ માટે શરૂઆત પણ કરી છે. આગળ એની સાથે જોડાવાનો મોકો મળશે તો મારું અહોભાગ્ય ગણીશ. ભાઈ શ્રી પારસભાઈએ વાત કરી કે શિક્ષણ એ માત્ર પુસ્તક નથી, પુસ્તકમાં તૈયારી નહીં, પણ ઘણા બધા તત્વચિંતકોએ કહ્યું છે કે બાળકની અંદર જે કંઈ સર્વશ્રેષ્ઠ છે એને બહાર લાવવાની પ્રક્રિયા એને શિક્ષણ છે. એટલે કે બાળકોની અંદર જે કળા, કૌશલ્ય, શક્તિઓ છુપાયેલી છે એને બહાર લાવી અને ખીલવવાનું કાર્ય આવી શાળાઓમાં થતી જુદી જુદી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા થઈ રહ્યું છે અને એ ભવિષ્યની અંદર સારા કલાકારો, સારા ખેલાડીઓ અને સારા નાગરિકોનું નિર્માણ કરશે એ ચોક્કસ વાત છે. તો કળા અને કૌશલ્યના વિકાસમાં આ એક પ્રોગ્રામમાં ફરીથી સતલાસણા તાલુકા વ્યાયામ મંડળ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અસ્તુ, ભારત માતા કી જય.
સતલાસણા વ્યાયામ મંડળના મંત્રી શ્રી અવનીશભાઈને વિનંતી કરીશ કે તેઓ આવે અને આજના કાર્યક્રમને અનુરૂપ બે શબ્દો આપણને કહે. અવનીશભાઈ.
નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો, નિર્ણાયકશ્રીઓ, વિવિધ શાળામાંથી પધારેલ શિક્ષકશ્રીઓ, સ્પર્ધકો અને આ જ શાળાના ભૂલકાઓ, આપ સૌનું સતલાસણા તાલુકા વ્યાયામ મંડળ વતી હાર્દિક સ્વાગત કરું છું. કલા ઉત્સવ અને યુવા ઉત્સવ આપણે હર હંમેશ કરતા રહીએ છીએ અને કરીએ છીએ. એની વિશેષ માહિતી ન સમય ન બગાડતા એક વાત કરીશ કે પાછલા ચાર વર્ષથી મેં સતલાસણા તાલુકા વ્યાયામ મંડળના મંત્રી તરીકે ફરજ બજાવી, ત્યારથી વિવિધ તાલુકાની અંદર મારે જવાનું થાય છે. તો બીજા તાલુકાઓ કરતાં આપણે કંઈક વિશેષ કરીએ છીએ એવું મેં નોંધ લીધી છે. બીજા તાલુકાઓની અંદર યુવા ઉત્સવ થાય છે, સવારે ચાલુ થાય છે, અગિયાર વાગે પૂરો થાય છે અને બધા પોતપોતાના ઘેર જાય છે. જ્યારે આપણા તાલુકાની અંદર આપણે સુંદર આયોજન વિવિધ શાળાઓ દ્વારા થાય છે, જેની અંદર પ્રોત્સાહન રૂપે શિલ્ડ અથવા તો ઇનામ આપવામાં આવે છે. સાથે સાથે આપણને સમયને ધ્યાનમાં રાખી વિવિધ શાળાઓ આપણા ઉદરને ધ્યાનમાં રાખી અને ભોજનની વ્યવસ્થા પણ કરે છે. એટલે સતલાસણા તાલુકાના દરેક આચાર્ય સાહેબોનું આજે હું વ્યાયામ મંડળ વતી વિશેષ અભિવાદન કરું છું, ધન્યવાદ અનુભવું છું. આ જે કાર્યક્રમો છે એની અંદર જો આચાર્યશ્રીનો સહકાર ન હોય તો આપણે આ કાર્યક્રમો સફળ કરી શકતા નથી. એકલું વ્યાયામ મંડળ જ બધું કરી લે અથવા તો વ્યાયામ મંડળના પ્રમુખ કે આ મંત્રીશ્રી બધું કરી લે એ શક્ય નથી. મોદી સાહેબનો એક સંદેશ છે કે સૌનો સાથ.